હેડો, મા ઉપર ગાઓ.
નવ પર ગો, ટાઈમ સ્ટાર્ટ.
કાળુબા.
મોહણમ જઈને તો એ વાંધો કોઈ નહીં.
વાત સાચી હો. मेरे दिल की ये दुआ है, कभी दूर तू न जाए, तेरे बिना हो जीना वो दिन कभी न आए. યા યો લો. તમારે યાદ મહી નાખશે તમને તો.
તમારે યાદ જ
યાર ચોથી ખોલી લાયા હોય છે કે આવો.
જીવા
અમારે તો કશે જેવો તેવો ગીત એવા બાજુ તો એક ચોપડી લખી આપી.
એટલા જ તાન તમે આવું કરો.
આજ તો બે ભાગ જીતીને જ જવાના, ગોળા ખાઈ જ જવાના.
તમારે તો સોરાતા છે વળી.
ય ય.
ચલો, 20 સેકન્ડ થઈ જાય હો.
થવા દો તો.
તમે જ્યાં જ છો મને એવું લાગે.
25 સેકન્ડ જાય.
યમલા પગલા દીવાના.
રબ્બા.
યમલા પગલા દીવાના.
તમે તો ગાતાય નહીં યાર ચેડી.
યાર, આવું ગીત જ મને પહેલે તો હતું.
એ તો થોડું ચાલે આપડે તો.
તો હવે હાલ દો વાંચ્યું આવ્યો અક્ષર. યમલા.
દીવાના ન ગો નવ પર.
Time start.
ભાઈ, તમે તો એ વચ્ચે લાવી દો ડાયરેક્ટ.
નેડલો લગાડ્યો મને નાનપણનો નેડલો લગાડ્યો ન આયો પાહો ન.
ના ના.
મને અડધું ગાન નહીં આવડતું, પણ એક બે લીટીઓ તો ગાઈ જ મેં.
તમે ગો, નવ પર ગો.
ગો તમે હારશો.
પા ભાઈ, અમને એવું ના હાલતા.
નહીં નહીં આયા.
અલે બાબા, પલંગ કોનો આવો?
નાના કરતે પ્યાર હે હમ કર ગયે કર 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 ગયે.
ચમ આમ કરો પણ?
ગ.
ગો ગો.
અલ્યા તારી.
સ્ટાર્ટ. ગ તમારા સોતરા પાડી નાખો.
યાદ હે કોઈ ગીત?
પટેલ છે યાર બે જણા આમાં.
ના પટી એમ તો.
સેકન્ડ કેટલા થશે સુનિલભા? 20 સેકન્ડ થઈ જાય હો.
ના, એ તો નહીં આવડતું. તમે ગો થોડું, એ તો પછી ચાલુ કરી દે આપડે.
પણ યાર, બે અક્ષર આવડી.
અરે, બે અક્ષર.
બે અક્ષર.
બે અક્ષર ગીત નહીં ચાલે હો ભાઈ.
બે લીટી તો જોશી. હા.
કેટલા સેકન્ડ થયા?
તમે ખાલી ચાલુ કરો તો પછી થોડું થોડું આવી જાય આપડે.
પટ્યા 44 સેકન્ડ થઈ જાય.
ચાલુ કરો જલ્દી.
તમારો કોમ જ નહીં દત્તુભા.
ગાવા તો દો યાર. ગુલાબી સાડી યારી યારી યાર.
ગુલાબી સાડી યાની.
ટાઈમ પટી ગયો.
ટાઈમ પટી ગયો ભાઈ. સુનિલભાઈ, જે વ્યવહારમાં જે થયું તે જ થાય.
ટાઈમ પટી ગયો, જોઈ લેજો.
ભાઈ, ટીમ હારી ગયો ભાઈ, આ ટીમ હારી છે.
દત્તુભા, રાહુલભાઈ ટીમ હારી જઈએ.
ચકલા કોઈ દી બાજ ના બને.
ઓ, તમે ફાઇનલમાં નહીં આવી શક્યા, ખૂબ ખૂબ આભાર.
લેવો બે જણો તમારી બેની ટીમ.
હવે તમારે જોઈએ.
લેબુબા.
તમે
એટલે રિવર્સ કરતી આવ્યો દત્તુભા.
ભાઈ
એ જ આવશે.
તમાર ઘ આવ્યો, ઘ ઉપર ગો.
ગા આવ્યો.
ગો પકડ, ટાઈમર સ્ટાર્ટ.
ગુલાબી સાડી અરે લાલ લાલ લાલ.
લ બા, હું એક ગીત ગાઉં, તમે ખાલી વાપરો.
લ લ
લાકડીઓની જગા બે નારીઓએ લીધી, આદરી એ તો આદરી જોણીએ કાળુબા, વાત ના હોય બીજી.
લીધી. બીજી
આ પાછલી શેર નસીય
લેબુબા, આવું ગાવું પડે.
આ વેમમાં પડ્યો છે,
વેમમાં ફરે છે,
લાલા કરતા તમે
ખોટા સીનમાં
ખોટા સીનમાં ફરે
તો.
ફરે છે.
છે,
સાયરો
તોડેલા કુંડ
તે ચોય ના જાય
નિખિલબા
જાય કે હરી ના.
કે હરી એના એ જ સા.
એ જ છે સારો.
ગો પકડ, ટાઈમર સ્ટાર્ટ.
આ બે વાગવામાં તો કોઈ તાકાત નહીં, ટક્કર નહીં શકે.
सनम तेरी कसम ओ, सनम तेरी कसम ओ, रात भर इसको ने तुझको ही मांगा है, जैसे कोई दूर हो गया यो।
લેબુબા કાલવાનું થઈ ગયા તમે તો.
ય ઉપર કાળુબા.
યો યો ઉપર અરે યો ચાલી.
યા યા.
એ
યારા હો યારા તેરી અદાઓ.
એ એ ય આ આ આ ગાયું
એ તો
એ નહીં, એ તો બીજું ગાયું તું એ
એ ગાયું એ ગાયું નહીં તમે
નહીં ગાયું,
તો બીજું ગાયું તું.
ગાયેલું
એ ગાયું નહીં.
નહીં ગાય.
યારા હો યારા તેરી અદાઓ ને મારા રાય રનો
હો યારા તેરી અદાઓ ને મારા
ર ર ર ઉપર તો સારું હતું.
ર લેબુબા, ર.
રાજા રાતે ફરી તો લાગે રાત
આઈ આઈ આ
નહીં આવ્યું,
ના રાજા,
જીવન નથી પડે.
કાળવા નહીં આવ્યું.
રઘુભાઈ અમર રહે.
ભૂપતિ રામ રાજા રામ પતિ રામ મન સીતારામ. માં આવ્યો.
માં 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 આવ્યો.
Timer start.
અરે
હા માં તુજે સલામ એક તિરંગે
તિરંગા ગ
તિરંગા.
એ એટલું ના ચાલે, એટલું ના ચાલે, ના ચાલે,
ના ચાલે
ચાલે ચાલે, તું ચાલે.
ના ભાઈ.
બે લીટર કીધું.
બે લીટી તો
બે તો ગાઈ.
ઓને તો ચાલવા દીધું.
બે લીટી. હા પણ ચાલુ રાખવાનું.
હાલો ચાલુ.
માં તુજે સલામ એક તિરંગે.
રંગા બે લીટી થઈ.
બે લીટી ના થઈ ગગા
ગ ઉપર ગોવા, ગ ઉપર ગોવા.
લેબુબા, ગો ગો. બરોબર, જબરજસ્ત છે ને?
હા, ગણપતિ બાપા મોર્યા, જીનું લાડે ચોરિયા. ગણપતિ બાપા મોર્યા, જીનું લાડે ચોરિયા.
બાપા મોરિયા જીનું લાડુ ચોરિયા.
આવું તો કોઈ ગીત છે?
આ તો તમારું ગીત છે, તમારું ગીત છે.
યા યા આવ્યો યા.
ગણપતિ બાપાના ના લઈ યાર.
ર ર
ર
ર ર
બરો
ર આયો યાર.
રજ આવ્યો, રજ આવ્યો.
ર ર
ર આવ્યો ર.
ર ર
જલ્દી નિખિલબા, યાદ કરો.
પટે રે રે
પટ્યા.
રમતા જોગી આયા ને.
એ આ રમતા જોગી આયા.
આઈ ગયું ગીત આઈ ગયું.
રમતા જોગી આયા તા, રમતા રમતા આયા તા હોય.
ગયો તો આઈ ગયો નિખિલભા.
રમતા રમતા આયા હતા નિખિલબા, નિખિલબા બધા આયા હતા.
કાળુબા કોક કરો તમે તો એવું કરો.
ટાઈમ ટાઈમ
રંગીલા રાજા,
રંગીલા રાજા, હાવજના કાળજા, અમે રંગીલા રાજા.
અમે રંગીલા અમે રંગીલા રાજા.
જાય જ
જ
જ ભગવાન.
જ ઉપર ઊભા તો આપણે ઊભા તો આ ગીત એવું હોય, ઊભા તો
હા, એવું અમે બે ના બતે
એ બે ઉલ્યા ઉભા થાય.
અરે પણ પાછી અપમાન કહેવાય.
પણ ગીત તમારું છે, ઈવાનું નહીં.
હા, પણ હમણાં ભારત માતાનું અપમાન કહેવાય એટલે યુવાને ઊભું થવું પડશે.
ના ના, એવું
અમે અમે અમે
તમે ઊભા થઈ જાઓ.
તમારે ઊભું થવું પડે.
હા, તમારે જણ ગણ મણ અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉચ્ચલ બંગ.
ઊભું તો બધાને થવું. અધિનાયક જય ભારત ભાગ્ય વિધાતા, જાપ રાથ મરાઠા ગા.
આયો.
હા
એ હાથમાં છે
હા હા,
હાથમાં જ આંખોમાં પાણી, બેવફા સનમ તારી બેવ મહેરબાની.
વિસ્કી ને આંખોમાં પાણી, બેવફા સનમ તારી બહુ મહેરબાની.
ન
ના ના
ન ભગવાન, ન ભગવાન, ટાઈમ સ્ટાર્ટ.
नन्ना मुन्ना रायू देश का सिपाही हूँ, बोलो मेरे संग जय हिंद जय हिंद जय हिंद.
દ દ
દહીં પટ્યા,
દ ભગવાન.
દહીં દારૂ.
દહે પટ્યા, દહે અરે પટ્યા, સેકન્ડ ચાલુ જ છે.
દારૂડિયો
અરે કાળુબા આવો.
દારૂ પીધો રે મેં તો દારૂ પીધો, મારી જાનુની યાદ મો દારૂ રે પીધો.
દારૂ પીધો અરે ને યાદ મો દારૂ પીધો.
જાય તો
દ દ ભગવાન, ટાઈમ સ્ટાર્ટ.
દઉં પર
પટે આવા પટે છી હવે
આ તો પછી શેર અંગાત એટલે ટક્કર લીધી.
બે વાગશી હવે.
ધજાઓ ને ખમ્મા ઓલી ધજાઓ ને ખમ્મા ધજાઓ ને
હા,
સ સ સ ગીત છે, ગીત છે હારી સ.
ખમ્મા. મ આવ્યો મ
મ ભગવાન, ટાઈમ સ્ટાર્ટ તમારો.
મોહબ્બત ના માર ગયે મળ્યા છો મુજને, માનું છું ખુદને બહુ નસીબદાર.
સંજને સુદને નસીબદાર છો તમે.
માયો
તમે
મ
ટાઈમ સ્ટાર્ટ. તમે મને ઓળખાવ હારી ગયું.
મમ મા
આ પટ્યા છીએ હવે તો.
મમરા થઈ ગયા એવું.
ચકલા કોઈ દી બાજ ના બને.
કરતો તો પ્રેમ એટલો કરતી
કુકલું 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 હું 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 નહીં હું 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 આજો હું કરતો તો ફેર
એ ગીતમાં હું આવું હું મન આવે.
માં
મન નહીં મસ્ત આજો.
સુનિલભાઈ જરા સેકન્ડ થયા,
માં મેરા
દત્તુભા, તમે તો હારી ગયા, તમારે કશું બોલવાનું નહીં હવે.
બસ બરોબર લાગી તો બરોબર કોઈ
મમ
કેટલા સેકન્ડ થયા ભાઈ?
માં ઓ મેરી માં
30 30. ગાઈ લીધું, ગાઈ લીધું, ગાઈ લીધું,
હો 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 મેરી માને
ગાયું ગાયું.
માં
ગાયું ગાયું. ચલો 38 સેકન્ડ.
માં તારા
ગાઈ
એ આયુ આયુ
આશીર્વાદ
લીધું, ગાઈ લીધું,
ગાયું
આયુ આયુ.
ગાઈ લીધું.
ગાયું, અટકાઈ ગયા શું?
ચલો પટ્યા પટ્યા.
મસક્કલી ઓ મસક્કલી મસક્કલી ઓ મસક્કલી
હાય મસ્ત કલી
કઈ લાયા લો
લાયો લા.
લવ બોલો.
લે કાળું લેટવું.
નિખિલબા ઊંઘી જાઓ.
ગીત વિચારો તો સુનિલભાઈ મને
નિખિલભા પટ્યા લાગી.
પટ્યા રે, અરે પટ્યા તમને કહું પટે.
લંગર લબર્યા હો લંગર લબર્યા બ
ઓય
લંગર લબડ્યા.
યા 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 સોરી લંગર લબર્યા
યા યા પટ્યા
યો ભગવાન.
યા
ર એ ર આવા લબડ્યા
લબ
લબડ્યા પાછા યા આવે,
રે ર ર ર
લબડ્યા લબડ્યા રે
લબર્યા
રે રે
લબડ્યા.
યા આવે, યા
યા લબર્યા
ય જાઓ.
યા આવે.
યા હોય બે જા.
યા યા યા.
યમલોકથી પાછો ફરીને હું આવ્યો છું અવતાર ધરીને,
ધરીને આયો
આયો.
યમલોકથી પાછો ફરીને.
આયો.
ને ને આયો ને આયો લેબુ
ના આવ્યો ન
ના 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 ના
આયો.
ના, આ તે ના જ આવે.
મા ઉપર ગોળો.
ના
નેનો ને બાંધી કેસી ડોર રે, બાંધી ડોર રે રાયરો.
હોય આવું ગીત ના હોય યાર.
હાય, બે લાઈન ગાઈ કમ્પ્લીટ ભાઈ.
ગીત હોય, ગીત હોય.
ર રામ રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
ર ર
મા ઉપર ગોળો. ટાઈમ સ્ટાર્ટ. કેટલો ગીત ગાવા મળે છે.
મરી જાઓ તમે હવે, બીજું કોઈ નહીં.
मैं
તે મરવા જ પણ લાગે.
ઓ ગड्डी લેકે ઓ રસ્તે પે ઓ સડક પે.
निकला एक एक मोर आया, एक दिल चोर आया। या
લે રઘુ, લે રઘુ, લે. દિલ છોડ આયા યો આયો યો.
યો ઉપર ગોળો.
અમે તો જેવા તેવા કલાકાર નહીં લે.
તો યાર
હવે તો પટ્યા જ છો યો ઉપર તો.
આ તો તમારો ફેલ છે, આ તો ફેલ છે.
આ ચકરી તારા કશા કોમ નહીં.
યમ
એ તો ગાયું.
ગાયું. આ ચકરી કોક યાદ કરાવો ગીત.
યમ હે હમ, યમ હે હમ, યમ હે હમ.
ગીત હે, ગીત હે, ગીત હે.
માં માં આયો માં.
મા ઉપર ગીત ગો.
તમે તો મજા આલવાના, મરવાના તમારે.
मैंने तुमसे प्यार किया है, दिल दिया है, जान दिया है.
એ હા, એવું ગાન નહીં હો.
એવું નહીં યાર, એવું સર હિન્દી આ ખોલ ખોલ હિન્દી ખોલ
નહીં એ ભાઈ નહીં, સાચું બોલો.
હિન્દી સાહેબ
ખોલ હિન્દી ખોલ
આપણે પેલા એમાં પૂછીએ.
હિન્દી ખોલ.
સુનિલભા ગીત આવું
મને કોઈ ખબર જ નહીં એમ.
એ તો નહીં, તો ગાન નહીં.
ભાઈ, હિન્દી ગીત આવું હોય.
એ ભાઈ હિન્દી સર્ચ માર, તારી જિંદગી હવે સર્ચ માર, સર્ચ માર હિન્દી.
તારી જિંદગીમાં કદી ગીતો સંભળાય છે?
એ હિન્દી ગીતો હશે, તમે હિન્દી વાપરતા નહીં, ગુજરાતી વાપરો.
તમે તમારી જિંદગીમાં હિન્દી ગીતો સંભળાય?
કાઢો લાકડીઓ કાઢો, બધે લાકડીઓ કાઢો.
કિયા પ્યાર કિયા હે.
લેવાડો એનો લઈને આપણે હારી ગયા.
તમે હારી જાય, તમે વચ્ચે ના બોલો.
હા હા, તમે દત્તુભા વચ્ચે નહીં હો, મગજ લાગી જાય ઉપાડી હોય છે બાવ.
હા તો ચે અક્ષર આવ્યો તો?
કયો આવ્યો કેજો. આજકાલ બોલો.
मैंने तुमसे प्यार किया है.
આયો હો.
हाँ
હા, હું કરતો તો પ્રેમ એટલો કરતી, મને ખબર છે મારા પર
મારા પરમરતી.
લેબુ બાબુ
મરતી. માં તમે મત લો.
હાય જય માતા આવ
હું
તા આવે
મરતી
કરતી હતી પ્રેમ એટલો
मरती
તા તી તે તા આય તો
કરતી, મને ખબર છે મારા પર મરતી. તી આવે તાવ
લો આવા.
તા
देखा तो ये जाना सनम, प्यार होता है दीवाना सनम.
सनम प्यार की राह दीवाना सनम.
My
માં
ટાઈમર સ્ટાર્ટ થઈ ગયો.
મારા દિલના ધબકારે તારું નામ, હું તો
મરવાના છે.
મળવા આયો તું ગોમ.
મળવા આયો તારા ગામ, જાનુડી મારી મળતી નથી.
એ હે થવ
થ થ
હા ઉપર ગીત ના આવે.
ઉપર ગીત ના હોય, અક્ષર આલો.
આ થ તમા મજા લો જો અમારે
કાલો મજા લો.
એ મને આવે થવ પરથી દા આવે તો તા આવે.
મત
એવું ના પણ અમારી મરજી માં લો
એવું થોડી હોય, તમારી મરજી ના હોય.
એવું ના હોય ભાઈ.
ઋતિકભાઈ તો એવાય ગમે ત્યાં તમે ગો તો તમે ગો.
ઈવાની મરજી થોડી હોય, તમારી મરજી હોય. લો આઈએ વાત કરી.
એ તમારે ગાવાનું હોય.
બરે ઓના પેલું આ લક્ષ્ય, આ લક્ષ્ય.
છે આઈ લો.
આ બાય કરી સબ ભાડે હો.
કક્કો બોલજે કક્કો.
ને તું તમારે તો વચ્ચે બોલવાનું નહીં.
કક્કો નહીં આવે તો.
એ ભાઈ તમે ભાઈ આ માં આલ્યો, માં આલ્યો જો.
આ તો વચ્ચે બોલે હો, કાઢો ઘેર યાર. માં પણ અમારે મને નહીં લેવો ને.
માં ઉપર ગો.
ઠાવ ઉપરથી બે
એ
તમે તો
અક્ષર આવે.
ભાઈ એ સેકન્ડ ચાલુ રાખજો તમે માં આલ્યો.
કરો
સેકન્ડ તો ચાલુ છે.
એ આવું ના હોય તો અન્ય કરાય યાર લેબુ તો.
મય મરે તમે મય
અમારે માર્યા.
પટ્યા તમે
મારવા જ છે.
મય તમે મોહરમ જો બે જણા.
ભાઈ તમે મારો, તમે મારા ઉપર ગો, તમારે તાકાત આવી જુઓ.
કાળુબા તમારે તવા આવ્યો.
યા તારા વિના ગમતું નથી રે, પલ પલ આવે તારી યાદ, તારા વિના ગમતું નથી.
થયો.
ખબર
લેબુબા.
આનો તો થાય તો ઉપર
ગો ગો.
તમે તો વાલે જોડો.
તો આલ્યો.
લેબુબા.
વિચારો થોડું વિચારો.
માર્કેટ હેંગ કરોડો.
થનો ત થાય ત ઉપર ગો.
ગો.
મને તો કોઈ યાદ આવતું નહીં.
મને નહીં આવતું તા.
50 સેકન્ડ થઈ ગયા, 10 સેકન્ડ વાંચી તમારે.
મારે
પટ્યા પટ્યા એ પટ્યા.
અમાર તો ચકરી માર્યો આખી જિંદગીથી.
પાઘડી બોતે.
લેબુબા પણ યાદ આવે એટલું કહું એ તારા.
2 સેકન્ડ.
લેબુબા સેકન્ડ પટી જાય.
પટી જાય, સેકન્ડ પટી જાય. નિખિલબા.
હારી જાય આપણે.
નિખિલબા વિનર.
ના હાર્યો.
કાળુબા વિનર. બે ઠરી જાય.
અરે બે જીતી ગયા.
યસ.
તમન કાલ બરફ ખવડાવી દેવો બે.
તમારે 50-50% કરીને બરાબર.
બે જણા ભાગમાં બરોબર.
નિખિલબા બરોબર અમે ખવડાવી દેવો બરોબર. ભાગમાં અમે બે જણા થઈ દત્તુબા લેબુબા બરોબર.
આ લેબુ
ખબરાઈ દેવો જો ગરીબો.
બરોબર.
ગરીબો નહીં, એ હારી ગયા આપણે.
હારી ગયા, હો,
એવું ના
આપણે હારી ગયા લેબુબા એટલે બા.
તમે બંધો, તમે બંધો, તમે ઈવન ઓળો ગરીબો હોય આલ્યો.
અમે તો હારી ગયા એટલે અમે તો ખવડાવવાનું કીધું, તમે હાર્યા એટલે તમે ખવડાવ્યું નહીં કો.
જીતે અમે, જીતે આઈએ અમે. અમે આલશો ભીખમાં જો.
હારું હેડો. આપણે ખાવો જ છે ને કાળુબા.
હા, આપણે ગમે તે બરાબર
કાળુબા વિનર થઈ ગયા.